જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો, maruti Suzuki કંપનીની વેગનર ગાડી વેચી દેવાની છે. LXI version છે, સીએનજી ગાડી છે. મિત્રો સાવ ઓછી કિંમતમાં ગાડી આપી દેવાની છે. એકદમ કમ્પ્લીટ ગાડી રહેશે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, સાચવેલી ગાડી છે, નવા જેવી કન્ડિશનમાં ગાડી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે વેગનર લાવો, નીચા બજેટની ગાડી લાવો, તો આપણે નીચા બજેટની વેગનર ગાડી લઈને આવ્યા છીએ, એ પણ સીએનજી ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ maruti Suzuki કંપનીની વેગનર ગાડી ખરીદવી હોય, વર્ઝન વિશે વાત કરું તો LXI version છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે 2012નું મોડલ છે અને સેકન્ડ ઓનર ગાડી, સીએનજી ગાડી રહેશે. સાવ વ્યાજબી કિંમતમાં નીચા બજેટની ગાડી છે, સાવ વ્યાજબી કિંમતમાં ગાડી આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો ગાડી ક્યાં જોવા મળે રહેશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે, ગાડીના માલિકના નંબર, તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે વેગનર ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. બંટી બાઇક્સમાં રાજકોટ તમને ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ગાડી છે, વ્હાઇટ કલર છે, નવા જેવી કન્ડિશનમાં ગાડી છે. મિત્રો તમારે વેગનર ખરીદવી છે, તમારે રાજકોટ રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રાજકોટ જઈ શકો છો. બંટી બાઇક્સમાં જોવા મળી રહેશે. સરનામા વિશે વાત કરી દઉં તો ગરબી ચોક પીએમ આંગડિયાની સામે ભક્તિનગર સર્કલથી સોરઠિયાવાડી સર્કલની વચ્ચે 80 ફૂટ રોડ તમને બંટી બાઇક્સમાં જોવા મળી રહેશે. રાજકોટ તમને ગાડી જોવા મળશે. મિત્રો તમારે ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે. 9898444441 તે વેગનર ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વેગનર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ નવા જેવી કન્ડિશનમાં ગાડી છે, પેટ્રોલ સીએનજી ગાડી વ્હાઇટ કલરમાં છે. અત્યાર સુધીમાં આ ગાડી 70,000 કિલોમીટર ચલાવેલી ગાડી, વીમો પણ શરૂ જ છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી છે, કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે 2,60,000 રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રાજકોટ જઈ શકો છો અને બંટી બાઇક્સની મુલાકાત લઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે વેગનર લઈ શકો છો.
અને
મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.